ડભોઈ તાલુકાના ખેડૂતોની ઉગ્ર આંદોલનની ચીમકી. ડભોઈ નાંદોદી ભાગોળ બહાર એસઓયુ માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલા અડીને આવેલ ખેતીની જમીન. ડભોઈમાં એકસો પચીસ વીઘા ખેતીની જમીનમાં બારેમાસ ભરાયેલા રહેતા ગટરના પાણી ખેડૂતો ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરીને થાક્યા. હવે તો ખેડૂત આંદોલનનો જ વિકલ્પ બચ્યો. બે હજાર સોળથી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર એસઓયુ માર્ગ પર નર્મદા નર્મદા કેનાલને અડીને સોનાની લગડી જેવી એકસો પચીસ વીઘા જેટલી ખેતીની જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારેમાસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર સહિત પ્રમુખને વારંવાર રજૂઆતો કરવા છતાં તેઓનો પ્રશ્ન હલ ન થતાં હવે ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂત હિતની વાત કરતી સરકારના રાજમાં ડભોઈના પાંત્રીસ જેટલા ખેડૂતો ડભોઈ નગરપાલિકાના પાપે પાયમાલ થઈ ચૂક્યા છે. સમગ્ર નગરનું ગટરનું પાણી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર છેલ્લા કેટલાય વર્ષોથી કાઢી રહ્યું છે.
ઓકે.
જય જવાન, જય કિસાન. આજના વિષયના અનુસંધાનમાં ખેડૂતો અમે બધા એકઠા થયા છે. જ્યાં નગરપાલિકાનું ગંદુ ગંદુ પાણી પેસે છે, અમે ત્યાં જ ભેગા થયા છે. હવે વારંવાર અમે અરજી આપી છે, વારંવાર અમે એપ્લાય કર્યા છે, ખેડૂતો ભેગા થઈને પણ ગયેલા છે, બધે જ અરજી આપી છે. દરેક જગ્યાએ કોઈ ટેબલ એવું નથી જ્યાં અમે નથી મળ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ આવતું નથી. કારણ કે આજે દસ વર્ષ થયા પાણી પેટ પાણી ગટરનું ફરી વળ્યું છે, એ બધા બધું અમે જોઈ શકીએ છીએ અને ખેડૂતો પણ તમે જોઈ શકો છો. પણ હવે અમારે શું કરવાનું, ક્યાં જવાનું? હવે અમારું કોઈ સાંભળતી નથી. બાકી જો આ નહીં મટે તો અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું, જરૂર પડશે ઉપવાસ પર બેસીશું. આજ સુધી અમે લડાયક મોડમાં આવ્યા છે. હવે અમારાથી સરસ થાય એવું નથી. આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી.
કેટલા વર્ષથી છે?
લગભગ આ નવ દસ વર્ષ તો થયા જ છે આશરે.
તો અંદર કોઈ પાક થયો નથી?
દસ વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. અધિકારીને પણ ખબર છે. અમે દરેક અરજી આલી છે, ઉપરથી સુધી સીટ સુધી. પીએમની પણ અરજી છે, સીએમની પણ અરજી આલી, દરેકના પુરાવા અમારી પાસે છે. પણ સવા સો વીઘા જમીન ઓછામાં ઓછી બગડે છે.
કેટલા વીંગામાં છે? તો કેવું પાણી છે?
બિલકુલ ગંદુ પાણી, બિલકુલ ગંદુ. માણસ મેં માણસ તો નહીં પણ ઢોર પણ ના ઉભું રહે એવું ગંદુ અમારી. અને પીએ તો ઢોર તો ઢોર પણ મરી જાય.
ઢોર મરી ગયેલા છે.
અત્યારે આ.